તો હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા vlogમાં. અને અત્યારે લગભગ સવા સાત જેવું થયું છે. હા, સવા સાત વાગ્યા છે. તો vlogની સ્ટાર્ટ આજે સવારમાં જ વહેલી કરી દીધી છે. અને આ બેન બા જોઈ લ્યો મારા, હવે ઉઠે છે. તો હાલો કન્ટિન્યુ કરશું vlogને.
ને એ રૂમાલ ગોતે છે પણ રૂમાલ મળતો નથી.
હવે ક્યાં મુકાઈ ગઈ ખબર નથી. આમાંય નથી.
નાટક કરવા.
તો ક્યાં છે? તું જ કહી દે. જોઈ લે હવે ફ્રેન્ડ્સ, ક્યાં પડ્યા છે મને તો ખબર ના હોય.
હેલો મિત્રો, આવી જાવ આજનો નાસ્તો કરવા.
છે માંડવી બાંડવી ગણ કરે એમ ખાવાનું હો.
હાલો આવી જાઓ.
ચલો એ તો અપને ચલા અપને કામ પે, હમ ભી અપના કામ કરતે
हैं. Bye bye, Tata.
તો ફ્રેન્ડ્સ, હું આવી ગયો છું મારા કામેથી અને બેન જોઈએ શું કરે છે, લગભગ તો રસોઈ કરે છે.
અહીંયા ચાલી રહી છે રસોઈ, રોટલી. શાક થઈ ગયું? શાક તો થઈ ગયું છે.
તો હાલો ફ્રેન્ડ્સ, બપોરાનો ટાઈમ થઈ ગયો છે, બપોરા કરી લઈએ.
તો ચાલે, હું આજે એક વસ્તુ બનાવી રહી છું, એ તમને બતાવું છું કેવી રીતે બનાવું છું.
હર શંભુ શંભુ શિવ મહાદેવ, હર હર શંભુ શંભુ. તો હાલો ફ્રેન્ડ્સ, લીંબુ શરબત બની ગયું છે તો પી લઈએ હવે આપણે. તો હાલો ફ્રેન્ડ્સ, બપોરાનો ટાઈમ થઈ ગયો છે, બપોરા કરી લઈએ.
અને અમે અત્યારે મારી રહ્યા છીએ રોજબરોજનો જે પરચુરણ ખર્ચ હોય ઝીણા મોટો, એનો ટોટલ. જો અહીંયા બુક રાખી છે, એનો ટોટલ મારી રહ્યા છીએ અત્યારે.
લઈ લો. ફ્રેન્ડ્સ, તમે આ પાછળ જોઈ શકો છો એ ડબલ્યુ એચ ઓનો સેન્ટર જે છે એ છે. આ આખું જે પાછળ તમે જોઈ રહ્યા છો એ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન જે વિશ્વનું છે, મોટું છે છે હેલ્થનું એ છે, એનું સેન્ટર છે આપણે જામનગરમાં. હાલો હાલો, તો હવે જમી લઈએ.
ભાઈ તો તને લઈ લો.
તો આજના vlogની અહીંયા એન્ડ કરી છે અને જો આ પથારી
એ પથરાઈ ગઈ છે સુવા માટે. હાલો હવે સુઈ જાય, મળીએ એક નવા vlogમાં.